મારી આવતી જહુભાઈના દાદા રોમ રોમ છે લ્યા રાવણામાં. એ વેળાએ હું શિયન ભવાની હું ઝાપડી મજાકું છું. હું હાડા ત્રણ શબ્દની હું જહુભાઈ મજાકું છું. દુનિયામાં જેવું છું કે જગતમાં હું બોતેર કલાકમાં ટોપું કરવા વાળી જહું છું લ્યા. મારા ભુવન પૂછો ન પૂછો, પણ ઇમરજન્સીમાં કદાચ મારી જહુ હું ભળાઈ ગયો ને પૂરું ના કરું તો મારું નામ ઝાપડી નહીં. ભાઈ સાડા ત્રણ તાળીની માતા છું. એ જગત મન કોઈ જહુ કે, કોઈ મન ઝાપડી કે, કોઈ મન કોમણ ગારી કે, કોઈ મન વિદ્યા વાળી કે, કોઈ મન સાધનાની કે, કોઈ મન શબ્દની કે. હો ભાઈ સભા વાળું આ સભામાં ખોળી ખોળી ન બોલું તો મારું નામ જહુભાઈ નહીં લે. ભાઈ દુનિયામાં જેવ છું, જગતમાં જોરાવર જહું છું. હું કોંગરુ મલકની વજાગરી છું. આ તો એક જ આકોટો છે, હે, પણ ચોય મારો ગોગો બેઠો હોય, ચોય મારી ચેહર બેઠી હોય, ચોય મારી મેલડી બેઠી હોય, ચોય મારી જહુ બેઠી હોય, ને ચોય મારી અખત બેઠી હોય લે, ચોય મારી જોડીઓના ઝંડાવાળી શિકોતર બેઠી હોય. અને દુનિયામાં હું જહુભાઈ બોલતી છું, વેળાએ હું ઝાપડી બોલતી છું. ભાઈ ઘડી બે ઘડી જો આ સભામાં ઓટો મારી ન વળું તો મારું નામ જહુભાઈ ને લ્યા. એ પ્રભુ પ્રભુ પાવડિયા વગાડ દે. મારી જહુભાઈ રમતી હોય, હું ઝાપડી રમવા ઉતરું અને મારા સભામાં ખૂણે ખૂણે મારી જહુના કોટા ન મંડાવું તો મારું નામ જહુભાઈ નહીં લ્યા.
કે વેળાએ હું શિયન ભવાની હું ઝાપડી બોલતી છું લ્યા. સભાવાળું દુનિયામાં જેવું છું ભાઈ, કદાચ ખૂણે ઊભા ઊભા હાથ કરતા હશે, હે હાથમાં થેલી લઈ ભાઈ ઊભી છે, પણ દુનિયામાં જવું છું ઊભી એમાંથી તો એક આકોડા ના બનાવતા મારું નામ જવું નહીં લ્યા. બાપો મારી જહુ બાપો ભાઈ, દુનિયામાં જેવ છું સભાવાળું, તારા પૈસા વાગતા ઢોલે આવશે, ચિંતા છોડી મિલવાડા. ચૌધરી પટેલો ખૂબ મજા. એ દુનિયામાં જાતો જાત તમે હિંગળાજ પૂજો એમ એવી ને એવી માતા છું હો. સભાવાળું તારો ઓરતો પડ્યો હોય પૂરો ન કરું તો મારું નામ ઝાપડી. હે બે લાખ રૂપિયાની વાત છે વાની, રૂપિયા બે લાખ તારા. હા શું દોજિયાનો ઠાકોર ખરું? બે લાખ રૂપિયા લા બોના પેટે બોનાના પૈસા પૂરા નથી અને હોદો ઉલડી ગયો. હું શિયન ભોની ઝાપડી કહું છું. હે ભાઈ, મારો દહુબીનો રોમ બોલતો હોય, હું સભા બેઠી ને એક ભાઈ ગોડી હોય અને એ ગોડી ભાઈ ઘર રાખીને આયા હોય, આવું મોણા સભાની અંદર બેઠું છે. હું શિયન ભવાની ઝાપડી કહું છું લે.
ભાઈ ઘરે ગોડી હોય, મગજ કામ કરતું ના હોય, અને આવું આ મોણા સભાની અંદર બેઠો ને મોનજો દુનિયામાં જહુભાઈ ઝાપડી બોલું લ્યા. સભાવાળું રજપૂતો નાટના રજપૂત છો, દુગડો તમારું ગોમ છે, ગોમથી બાજુ તમારો કુવો હોય, ત્રણ છેડા નાખતા હોય અને હવે તળાવની પાળે ન પહોંચું, મોમાના મંદિરે ન જવું તો મારું નામ જવું નહીં લ્યા. કદાચ ગોડી ભાઈ હોય ડાઈ ન કરું તો મારું નામ ઝાપડી નહીં. પણ દુનિયામાં જહુભાઈ બોલતી છું, મર્ડર ચોથ્યું આવું હું સીએન બોની ઝાપડી પૂછું છું. મર્ડર ચોથ્યું હે કુવામાં છે. આવું હું સીએન ભવાની જહુ કું છું કે કળિયુગની રાતોરાત માતા છું, જગતમાં હું જેલ છું. મોરાલના રજવાડામાં જગતનું કદાચ આવતા હોય, એક વારે પગ મિલ્યો હોય અને કોઈ તમારો અમુક બોયું તોડી દે, કોઈ તુકારો આલી દે અને જાતિ કોથળના બટકું ના ભરું તો મારું નામ ઝાપડી નહીં લ્યા. સભાવાળું કુવામ પડ્યો હે, કુવામ નશો ભાઈ મરીજી, પણ દુનિયામાં જેવું છું એ કુવાવાળી બાઈનો વાર્તા પૂરા કર દઉં, એની બાઈની સ્થાપના કર દઉં અને મારા જેવી ઝાપડી કરીને તો કદાચ તમારા ટોપા ના કરાવું તો મારું નામ જવું નહીં લ્યા. સભાવાળું જો બે અગરબત્તી કરે ના તું બે વાતો લઈને આવીને પુરવાર થાય. આવું હું સીએન ભવાની ઝાપડી કું છું. સભાવાળું આ સભાની અંદર મોણા બેઠું હોય, છોકરે અવળું પગલું ભર્યું હોય, કોર્ટ મેરેજના ડખામ જ્યાં હોય, સરકારી કાગળિયા થયા હોય ને કોર્ટ મેરેજ થઈ ગયા હોય અને ડખામાં તારીખો ભરવાનો વારો આવ્યો છે. આવું હું સીએન ભવાની જહુભાઈ કહું છું. છોકરો તારો ચી સમાજમાં છે અને લઈને ભાઈ ચેને લઈને જો એ પરણાયેલો હોય, છોકરાનો બાપ હોય.